નમસ્કાર દર્શક મિત્રો, REAL VOICE OF INDIA રિવોયમાં આપનું સ્વાગત છે. હું છું નેહલ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ક્યાંક આંતરરાષ્ટ્રીય ખબરની કે જેમાં વિશેષ રૂપે હંમેશા જો રશિયાની વાત કરવામાં આવે તો કહેવાય છે કે ભારત અને રશિયા એ પહેલેથી નેચરલ ફ્રેન્ડ કહેવામાં આવતા હોય છે, કુદરતી રીતે તેમની મિત્રતા ઘડાયેલી છે. એક બાબત એ પણ છે કે જ્યારે નાઇન્ટીન સેવન્ટી વન વોરની યાદ કરવામાં આવે ત્યારે પણ એ બાબત પુરવાર થઈ હતી કે રશિયા છે જે તમને ઇમરજન્સીમાં મદદે આવે તેવો એક આપણે કહીએ કે જે મિત્ર ઢાલ સરીખો હોય, અને ત્યારે આપણે રશિયાને યાદ કરીએ તે પ્રકારના કિસ્સા આપણે જોયેલા છે. હમણાં પણ જો વાત કરવામાં આવે તો જ્યારે યુક્રેન અને રશિયા વોરની વાત હતી ને તે સ્થિતિની વચ્ચે પણ જ્યારે ક્રૂડ ઓઇલના મામલે સૌથી યોગ્ય રીતે નિર્ણય લેવામાં આવ્યો અને ક્યાંક ભારતને તેનો એડવાન્ટેજ પણ પ્રાપ્ત થયો હતો. પણ છેલ્લા કેટલાક જે સમાચાર આવ્યા છે તે અનુસાર જો વાત કરવામાં આવે તો એક સમાચાર એવા પણ છે કે રશિયા છે એ અને ભારત આ બંનેમાં ક્યાંક ટ્યુનિંગમાં અત્યારે તફાવત જોવા મળી રહ્યો છે. તો ખરેખર એ તફાવત છે, તેનાથી ભારતને કેટલો નુકસાન થઈ શકે તેની પણ આપણે ચર્ચા કરવી છે અને આ જે વાત છે એ ફેક છે કે હકીકત, તેની ઇમ્પેક્ટ કેવી પડશે તે આપણે સમજવું છે. અને તેના માટે ફરી એકવાર આપણી સાથે પોલિટિકલ એડિટર આનંદ શુક્લ પાસેથી આપણે સમજીશું કે આ સમગ્ર ઘટના છે તે શું છે. આનંદજી,
આ નેહલ, ભારત અને રશિયાની મિત્રતા તો જગજાહેર છે. સોવિયત સંઘના જમાનાની અંદર જ્યારે ઇકોતેરની અંદર યુદ્ધ થયું અને એ વખતે અમેરિકાએ પાકિસ્તાનને બચાવવા માટે ભારતને ધમકી આપી, ત્યારે રશિયાની સબમરીનો બંગાળના ઉપસાગરની અંદર સપાટી ઉપર આવી હતી અને અમેરિકાને બહુ મોટો સંદેશ હતો. પણ એ સોવિયત સંઘ હતો. અત્યારે સોવિયત સંઘના વિખેરણ બાદ જે રશિયા બાકી રહ્યું છે એ રશિયા અત્યારે અસ્તિત્વમાં છે અને પોતાની બહુ જ આર્થિક કટોકટી સાથે એણે સંઘર્ષ કર્યો છે. જ્યારે બાણું ત્રાણુંની અંદર આ બધી ઘટનાઓ બની ત્યાર પછી આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ હતી.
યુએસએસઆર માંથી રશિયા છૂટું પડ્યું, યુએસએસઆર ના ભાગલા પડ્યા હકીકતમાં તો.
હા, અને હા, જી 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 એનું વિખંડન થયું એટલે અલગ અલગ દેશો બન્યા અને એ દેશોમાં રશિયાનો એક બહુ મોટો ભાગ અત્યારે પણ રશિયા સૌથી મોટા દેશોમાં છે. એની મિલિટરી અને ટેકનોલોજીકલી રશિયા એડવાન્સ હતું, પણ આર્થિક રીતે રશિયા પાછળ હતું. અને એ વખતથી ભારત અને રશિયા વચ્ચે જે ડીલ હતું ડિફેન્સને લઈને, એ ડીલ બહુ મજબૂત હતું.
હમ
ભારતની લગભગ એંસીથી એંસી ટકાથી વધારે નિર્ભરતા એ રશિયા ઉપર રહેતી હતી.
બિલકુલ.
હવે પરિસ્થિતિ બદલાઈ છે, વૈશ્વિક સમીકરણો બદલાયા છે, આંતરરાષ્ટ્રીય જે આખો ઘટનાક્રમ છે એમાં ચીનનો ઉદ્ભવ થયો છે. એટલે દ્વિધ્રુવીય દુનિયામાંથી એક ધ્રુવીય દુનિયા અને હવે એક ધ્રુવીય દુનિયા એ દ્વિધ્રુવીય દુનિયા તરફ જઈ રહી છે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે ચીન એ રશિયાનો ખૂબ મોટો ઉપયોગ એ ટેકનોલોજીકલી એડવાન્સ થવા માટે, હથિયારોને મજબૂત હથિયારો મેળવવા માટે ઉપયોગ કરી રહ્યા છે.
હમ
હવે જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ એવો આવ્યો છે, ન્યૂઝ એજન્સી રોયટરનો રિપોર્ટ છે. આ રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે યુક્રેન સાથેનું યુદ્ધ જે રશિયા લડી રહ્યું છે, બંને દેશો લડી રહ્યા છે, એને કારણે રશિયા યુદ્ધ સામગ્રી અને સ્પેર પાર્ટ્સ આની જે સપ્લાય છે એની ક્ષમતા એની બાધિત થઈ છે.
હમ
હવે ભારત આજે પણ ખૂબ મોટા પ્રમાણમાં રશિયાના મિલિટરી ઇક્વિપમેન્ટ અને મિલિટરી ટેકનોલોજી ઉપર નિર્ભર છે. હવે આના આધારે રોયટરે જે રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટની અંદર એવું આપ્યું છે કે આના કારણે હવે ભારત રશિયાથી અંતર બનાવવા માંગે છે. હવે જે હથિયારોનું સૌથી મોટું સપ્લાયર ભારતને છે એ હજુ પણ રશિયા છે, ઘટાડો થયો છે એમાં. એટલે રોયટરનો રિપોર્ટ નિશ્ચિતપણે ચર્ચાનો વિષય બને, નિશ્ચિતપણે ભારત માટે એક ચિંતાનું કારણ બને. આ જે આખો રિપોર્ટ છે એ રિપોર્ટની અંદર ભારતીય સૂત્રોને ટાંકી અને ચીન એ રશિયાની નજીક જતું રોકવા અથવા તો રશિયાને ચીનની નજીક જતું રોકવા માટે ભારતે સાવધાનીપૂર્વક પગલાં ઉઠાવવા જોઈએ એવી પણ એક વાત કરી છે. હવે આ મામલે રશિયાની પણ પ્રતિક્રિયા આવી ચૂકી છે. રશિયાના ઉપ વિદેશ મંત્રી છે એન્ડી રૂડેન્કો, એમણે રોયટર્સના રિપોર્ટને નકાર્યા છે. રશિયાની ન્યૂઝ એજન્સી તાસે રશિયાના જે ઉપ વિદેશ મંત્રી છે એમને ટાંકીને કહ્યું છે, અમારી પાસે આવી કોઈ જાણકારી નથી, આ બધું રોયટર્સ વાળા જાણે, અમારા ભારતીય ભાગીદાર પહેલાની જેમ જ અત્યાર અત્યારે પણ સંરક્ષણ ક્ષેત્ર સહિતના દરેક ક્ષેત્રની અંદર સહયોગ અને રસ દાખવી રહ્યા છે. એટલે ટૂંકમાં રોયટરનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ એ અત્યારે આ જે રશિયાના ઉપ વિદેશ મંત્રી છે એ નકારી રહ્યા છે અને તાસે આનો આનો અહેવાલ એ પ્રકાશિત કર્યો છે. બીજી સૌથી મોટી વસ્તુ, મારે તમને કેટલાક આંકડાઓ પણ આપવા છે. Stockholm International Peace Research Institute એણે પોતાનો રિપોર્ટ આપ્યો છે. આ રિપોર્ટની અંદર પણ જે આ દાવો કરવામાં આવે છે રિપોર્ટની અંદર, એ એની સાથેના આંકડા અને આ રિપોર્ટના દાવાઓ એ મેચ નથી થતા. એનું સૌથી મોટું કારણ એ છે કે બે હજાર સત્તરથી લઈને બે હજાર બાવીસ સુધી રશિયાએ ભારતને ડિફેન્સ એક્સપોર્ટની જે ભાગીદારી છે એ ભાગીદારીમાં ઘટાડો જોયો છે. બાસઠ ટકાથી પિસ્તાલીસ ટકા સુધી આ ભાગીદારી પહોંચી છે. મતલબ કે બહુ મોટો તફાવત, સત્તર ટકા જેટલો તફાવત એ જોવા મળ્યો છે. પણ આનું કારણ એ રશિયા સાથેનું અંતર નથી, ભારતની જે રણનીતિ છે મેક ઇન INDIA થી આત્મનિર્ભર ભારત બનવાની, એ આની પાછળ કારણભૂત છે.
બિલકુલ બિલકુલ. હમ હમ
એટલે કુલ મળીને જે બે દાયકાની અંદર સાહીઠ અબજ ડોલરના હથિયારો ભારતે ખરીદ્યા છે, એની અંદર સાહીઠ ટકાથી વધુની સપ્લાય એ રશિયાએ કરી છે.
રશિયાની છે. હમ
એટલે આ જે દાવો થઈ રહ્યો છે એ દાવો ખરેખર ચર્ચાનું કારણ બની શકે.
હમ હમ
અને બદલાયેલી વૈશ્વિક પરિસ્થિતિમાં આ જે રિપોર્ટ છે એ રિપોર્ટનો ઉદ્દેશ્ય શું હોઈ શકે, એ રિપોર્ટની પાછળ કયા પરિબળો કામ કરે છે, આ બધાની ચર્ચા થવી જોઈએ.
હમ
આ સિવાય પણ અત્યારે ભારતના જે ટોપ થ્રી હથિયાર સપ્લાયર દેશો છે એમાં ફ્રાન્સ બીજા નંબરે છે, અમેરિકા ત્રીજા નંબરે છે.
હમ
એવું કહેવામાં આવે છે કે ભારત એ અમેરિકાની બહુ નજીક પહોંચી ગયું છે, પણ અમેરિકા એ ભારતથી કેટલું નજીક છે એનો પણ હું આંકડો આપી રહ્યો છું.
અચ્છા. હમ હમ
એનો આંકડો એ છે કે ફ્રાન્સની જે હથિયાર સપ્લાય ભારતને થાય છે એ ઓગણત્રીસ ટકા જેટલી થાય છે અને બીજા સ્થાને છે. અમેરિકા જે હથિયાર સપ્લાય કરે છે એ ભારતની જરૂરિયાતના અગિયાર ટકા કરે છે અને એ ત્રીજા સ્થાને છે.
અચ્છા. હમ હમ હમ
એનો સીધો મતલબ એ છે કે ભારતને અત્યારે સૌથી વધારે કોઈ હથિયારોની સપ્લાય કરતું હોય તો એ રશિયા છે, અને અમેરિકાની નજીક ભારતને માનવામાં આવે છે તો એ અમેરિકા માત્ર અગિયાર ટકા જરૂરિયાતના હથિયારો એ ભારતને સપ્લાય કરે છે, અને ફ્રાન્સ એ બીજા નંબરે છે, ઓગણત્રીસ ટકા ત્રીસ ટકા જેટલા હથિયારોની સપ્લાય ભારતને કરે છે.
હમ હમ બિલકુલ. એટલે દર્શક મિત્રો, અહીંયા કહી શકાય કે આજે પણ જ્યારે ખાસ કરીને સંરક્ષણ ક્ષેત્રની બાબત આવે ત્યારે સૌથી પહેલા અને સતત અત્યારે આપણી સાથે છે એ એની જો વાત કરીએ તો આજે પણ તે રશિયા છે. લગભગ સાહીઠ ટકા જેટલો આપણે કહી શકાય કે જે શેર છે જે INDIA ને સંરક્ષણ ક્ષેત્રે મદદ કરી રહ્યું છે. બીજા ક્રમે જે પ્રમાણે વાત કરી તે ફ્રાન્સ અને ત્રીજા ક્રમે માત્ર અગિયાર ટકા જેટલા સંરક્ષણ સાધનો આપણે અમેરિકા પાસેથી ખરીદી લેવાના છે. પણ સૌથી મહત્વની બાબત એ પણ છે કે રશિયા સાથેની દોસ્તી હંમેશા જો વાત કરવામાં આવે તો ભારત માટે તે ફળદાયી સાબિત થઈ છે અને તે કદાચ ફરી એકવાર પુરવાર પણ થશે. તો આનંદ શુક્લા, આપનો ખૂબ ખૂબ આભાર આ વિષય પર જે દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.